માન્ય ઉમેશભાઈ મકવાણા.
માનનીય અધ્યક્ષશ્રી, ભેળસેળવાળા જે ખાતર વિક્રેતાઓ છે એની ઉપર પોલીસ ફરિયાદ કરવા માગો છો તો કેમ? અને સાથોસાથ મંત્રીશ્રીને એ પણ વિનંતી કરવા માગું છું કે અન્ય ખાતરોની સાથે નેનો યુરિયા ફરજિયાત આપવાનું પ્રેશર કરે છે ખેડૂતોને, તો એના માટે કોઈ અંકુશ લગાવવા માગો છો કે કેમ?
માનનીય અધ્યક્ષશ્રી, ક્યાંય પણ ખાતર અંગેની ભેળસેળની કે બીજી કોઈ ફરિયાદો આવે તો તાત્કાલિક એની તપાસ થાય છે, એના નમૂના લેવાય છે અને સરકારશ્રીની માન્ય લેબોરેટરીમાં એ નમૂનાનું ચકાસણી અને પૃથ્થકરણ કરવામાં આવે છે. અને જો એમાં ખરેખર ભેળસેળ જણાય તો એની એની સામે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવે છે, પોલીસ ફરિયાદ પણ કરવામાં આવે છે. માનનીય અધ્યક્ષશ્રી, સભ્યશ્રીના બીજા પ્રશ્નના ઉત્તરમાં જણાવું તો નેનો યુરિયા કે નેનો ડીએપી એ ફરજિયાત નથી, પણ ખેડૂતોને સમજાવી અને એ ખાતરથી થતા ફાયદા એના મનમાં ઉતરાવી અને એ ખાતર વેચવા માટે એની પ્રક્રિયા સરકાર સરકારના તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. માનનીય અધ્યક્ષશ્રી, નેનો યુરિયા કે નેનો ડીએપી એ સંપૂર્ણ સ્વદેશી ટેકનોલોજી ધરાવતા ખાતરો છે, જેના પરિણામે દાણાદાર ખાતરો કરતાં આ નેનો ખાતરો વાપરવાથી ઉત્પાદન વધુ આવે છે, જમીનની ગુણવત્તામાં સુધારો થાય છે અને એનાથી સરવાળે ફાયદો થાય છે, કિંમતમાં પણ ઘણો મોટો ફાયદો થાય છે. એમાં માનનીય અધ્યક્ષશ્રી, નેનો યુરિયામાં તો રાજ્ય સરકારે પચાસ ટકા જેટલી સબસિડી પણ જાહેર કરી છે.